ભાવનગર શહેર અને જિલ્લામાં ધોરણ દસ અને બારની પરીક્ષાનો સવારથી પ્રારંભ થયો હતો, ત્યારે ભાવનગરની દક્ષિણામૂર્તિ શાળા ખાતે ભાવનગરના કલેક્ટર આર કે મહેતા દ્વારા વિદ્યાર્થીઓનું સ્વાગત કરવામાં આવ્યું હતું. કલેક્ટર આર કે મહેતા દ્વારા વિદ્યાર્થીઓને પુષ્પ આપીને સ્વાગત કરાયું હતું. જો કે ભાવનગર જિલ્લામાં બસો તેત્રીસ કેન્દ્ર ઉપર એકસઠ હજારથી વધારે ધોરણ દસ અને બારના વિદ્યાર્થીઓ પરીક્ષા આપવાના છે.
આપણે ભાવનગર જિલ્લાની અંદર ભાવનગરમાં આજે જે માધ્યમિક અને ઉચ્ચ માધ્યમિક શિક્ષણ બોર્ડવાળા દ્વારા ધોરણ દસ અને બારની પરીક્ષાઓનો પ્રારંભ થાય છે. લગભગ બસો તેત્રીસ સેન્ટર ઉપર આપણે એકસઠ હજારથી વધુ વિદ્યાર્થીઓ આ પરીક્ષા લેશે. જુદી જુદી સંસ્થાઓમાં આજ રોજ વિદ્યાર્થીઓને આજે અહીંયા જે રીતના પ્રવેશ આપવામાં આવ્યો છે, જુદી જુદી સંસ્થાએ પોતાની રીતે અમારા જેવા અધિકારીઓ જઈને આપણા વિદ્યાર્થીઓનો ઉત્સાહ વધે એના માટે એમની સાથે રહી અને પ્રોત્સાહન પૂરું પાડેલું છે. અમારી અપેક્ષા છે શાંતિપૂર્ણ વાતાવરણમાં આપણા જિલ્લાની અંદર પરીક્ષાનું સંચાલન થાય. આપણા જે વિદ્યાર્થી મિત્રો છે એ બિલકુલ આશ્વસ્ત રહીને પોતાની પરીક્ષા આપી શકે તેવું વાતાવરણ આપવા માટેની અમારી અપેક્ષા છે. અમે અપેક્ષા રાખીએ કે આપણા વિદ્યાર્થીઓ બહુ સારું પરિણામ મેળવે અને બધી સંસ્થાઓ પણ પોતપોતાની રીતે આમાં સહયોગ આપે છે. આપ સૌનો આ બાબતે આભાર.